સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન સમજાવ્યો સંક્ષેપમાં સકળ માર્ગ નિર્ગ્રંથ 14 પૂર્વનો સાર અને ષટ સ્થાનક પણ અહીં તે કઈ રીતે? આત્મસિદ્ધિની ગાથા 123 સમજાવ્યો સંક્ષેપમાં સકળ માર્ગ નિર્ગ્રંથ અને ષટસ્થાનક પણ તે ગાથા 44. અહીં મર્મ સમાયેલો છે. પૂજ્ય શ્રી સૌભાગભાઈની વિનંતી બાદ માત્ર 20મે દિવસે કૃપાળુદેવે અપૂર્વ એવી આત્મસિદ્ધિ એકી કલમે 1.5 કલાકમાં લખી. આસોવદ એકમ સંવંત 1952 ગુરુવાર. ભક્ત ભગીરથ સમા ભાગ્યશાળી મહા ભવ્ય સૌભાગની વિનંતીથી ચારુતર ભૂમિના નગર નડિયાદમાં પૂર્ણ કૃપા પ્રભુએ કરી હતી. ઐતિહાસિક ઘટનાના મુખ સાક્ષી કોણ? સમીપ રહી એક અંબાલાલે તહીં ભક્તિ કરી દીપ હાથે ધરીને એકી કલમે કરી પૂરી કૃપાળુએ આસોવદ એકમે સિદ્ધિજીને. પૂજ્ય બ્રહ્મચારીજી રચિત આત્મસિદ્ધિ શાસ્ત્રની સ્તુતિ. 14 પૂર્વના સારરૂપ આખો ગણધરવાદ કે આત્મપ્રવાદ 1.5 કલાકમાં ઠાલવ્યો. આ આત્માને લૂછાઈને નીકળેલી વાણી આત્મપ્રવાદ ગણધરવાદ કહે છે. આત્માના અસ્તિત્વ અને આત્માના કર્તા ભોક્તાપણાનો અને મોક્ષ અને તેના ઉપાય તે અંગેનો અહીં બોધ છે. દ્રષ્ટિવાદ આ આગમ વર્તમાન કાળમાં વિચ્છેદ ગયું મનાય છે. તેના 5 અધિકારમાં એનો ચોથો અધિકાર તે પૂર્વગત, તેમાં 14 પૂર્વના સાતમા પૂર્વ આત્મપ્રવાદ કે ગણધરવાદ, જેમાં 26 કરોડ શ્લોક પ્રમાણ છે, તેનો વિશેષ ઉલ્લેખ થાણાંગ સૂત્રમાં, સમવાયક સૂત્રમાં અને બીજા આગમોમાં પણ સમાવેશ છે. તે આત્મસિદ્ધિની 142 ગાથામાં કૃપાળુદેવે સંક્ષેપમાં સમાવી લીધો. 11 ગણધરો અંગેની વિસ્તૃત માહિતી તો પાછળના ગીતાર્થ આચાર્યોના લખાણમાં મળી આવે છે. આ અંગે સામાન્યપણે કલ્પસૂત્રનો આધાર લેવામાં આવે છે. આચાર્ય ભદ્રબાહુ સ્વામીજી કૃત આવશ્યક નિરુક્તિ ગ્રંથમાં વિસ્તૃત માહિતી મળી આવે છે. એક શ્લોકમાં આ 11 11 પંડિતોની મુખ્ય શંકાઓના વિષયો વણી લીધા છે. તે શ્લોક છે કે જીવે કમ્મે તજીવ ભૂય વારિસય બંધ મોક્ષેય દેવાણેરઈ યાપુણો પરલોયણે વાણી. આવશ્યક નિર્યુક્તિ ગ્રંથમાં 42 શ્લોકમાં આ 11 પંડિતોની શંકા અને તેનું સમાધાન ભગવાન મહાવીરના બોધથી થવા પામ્યું તેનું વર્ણન છે. ગણધરવાદ નામ પણ આ શ્લોકબદ્ધ પ્રાપ્ત માહિતીને આપવામાં આવે છે. ઇન્દ્રભૂતિ ગૌતમ 500 શિષ્ય સાથે પણ આત્માના અસ્તિત્વ વિશે શંકા.
અગ્નિભૂતિ 500 શિષ્યો સાથે કર્મના અસ્તિત્વ અંગે શંકા. વાયુભૂતિ 500 શિષ્ય, શરીર એ જ આત્મા કે જુદો? આ શંકા. વ્યક્ત સ્વામી 500 શિષ્યો, પંચ મહાભૂતોનું અસ્તિત્વ છે કે નહીં? આ શંકા. સુધર્મા સ્વામી 500 શિષ્યો, જન્માંતરે આ સાદૃશ્ય કે કંઈ વિશેષ? આ શંકા. મંડિત સ્વામી 350 શિષ્યો, કર્મના બંધ અને મોક્ષ અંગે શંકા. મૌર્યપુત્ર સ્વામી 350 શિષ્યો, દેવતાઓની સત્તા અંગે શંકા. અકંપિત સ્વામી 300 શિષ્યો, નરક છે કે નહીં તે શંકા. અચલ ભ્રાતા 300 શિષ્યો, પુણ્ય પાપ છે કે નહીં? આ શંકા. મૈતાર્ય સ્વામી 300 શિષ્યો, પરલોક પુનર્જન્મ એવું કંઈ છે કે નહીં? આ શંકા. અને 11માં પ્રભાસ સ્વામી 300 શિષ્ય, મોક્ષ એટલે કે નિર્વાણ છે? આ શંકા. ઇન્દ્રભૂતિ ગૌતમ પોતાના 500 શિષ્યો સાથે આવે છે અને ભગવાન મહાવીર સ્વામી સાથે વાત કરે છે. સામેવાળાના મનની વાતો પણ જાણનારા સર્વજ્ઞ ભગવાન મહાવીરે તેના મનની શંકા જણાવી કે તમને આત્મા છે કે નહીં તે શંકા છે ને? અને વેદની જ ઋચાઓને આધારે સમાધાન કર્યું. એ રીતે બાકીના બધા સર્વે મળી 11 11 બ્રાહ્મણો બધા પંડિતોને ધર્મનો યથાર્થ મર્મ સમજાવ્યો. શંકાનું નિરાકરણ થયું. બધા પોતાના શિષ્ય સમુદાય સાથે શરણાપન્ન થઈ ગયા. પણ કૃપાળુદેવ આ 142 ગાથામાં આ આત્મપ્રવાદ કે ગણધરવાદ કે જે 26 કરોડ શ્લોક પ્રમાણે કહેવાય છે તે સમાવે કઈ રીતે? આ શક્ય કઈ રીતે બને? એક શ્લોક વાંચતા અમને હજારો શાસ્ત્રોનું ભાન થઈ તેમાં ઉપયોગ ફરી વળે છે. વચનામૃત 917, ભીમનાથની જગ્યામાં, વૈશાખ સુદ છઠ, સંવંત 1956. અમારે હજારો વર્ષોનો અભ્યાસ છે. ખંભાતના શ્રી ત્રિભુવન માણેકચંદને મુંબઈમાં ફાગણ મહિને સંવંત 1946માં. શાસ્ત્રો બધા અમારા હૃદયમાં છે અને આત્માની અનંત શક્તિનો ઉઘાડ થયો છે. એ તો કચ્છના ભાઈઓ હેમરાજભાઈ અને માલસીભાઈને 10મે વર્ષે આ દેવાંશી નરે સ્પષ્ટ પ્રકાશ્યું હતું. એક શ્લોક વાંચતા હજારો શાસ્ત્રોમાં ઉપયોગ ફરી વળે. હજારો એટલે પૂરા લાખ નહીં, અને હજારો એટલે 1000 પણ નહીં, અધવચ્ચે 50,000, અડધો લાખ ગણીએ તો આત્મસિદ્ધિ શાસ્ત્રના 142 ગાથાની રચના વેળા 142 ગુણ્યા અડધો લાખ એટલે 71 લાખ શાસ્ત્રોમાં ઉપયોગ ફરી વળ્યો અને તે મુજબ એકી કલમે આ ચમત્કારિક રચના રચાઈ. પ્રવચન સમુદ્ર બિંદુમાં ઉલટી આવે તેમ 14 પૂર્વની લબ્ધિનું ઉદાહરણ પણ તેમ. અંતિમ સંદેશ.
સૌભાગભાઈ ફરી ફરી કૃપાળુદેવને કહેતા, માર્ગ ફેલાવો ને, કંઈ ભભક લાવો ને, પ્રભાવના કરો ને, તમારા સિવાય કોણ કરશે આ માર્ગની પ્રભાવના? કૃપાળુદેવ જવાબ આપે, અભિન્ન એવું હરિપદ જ્યાં સુધી અમે અમારામાં નહીં માનીએ ત્યાં સુધી પ્રગટ માર્ગ કહીશું નહીં. વચનામૃત 287, આસોવદ એકમ, રવિવાર, સંવંત 1947. બરોબર 5 વર્ષ બાદ આસોવદ એકમ, ગુરુવાર, સંવંત 1952 આત્મસિદ્ધિ લખી. શાસ્ત્રો વિચ્છેદ ગયા છે ને? કંઈ વિચ્છેદ નથી ગયું. વચનામૃત 255. સિદ્ધાંત જ્ઞાન અમારા હૃદયને વિશે આવરિત રૂપે પડ્યું છે, હૈયે છે, હોઠે આવશે, કોઈ પાત્ર મળી આવશે તો. સૌભાગભાઈ મળ્યા અને આત્મસિદ્ધિનું અવતરણ થયું. 8 8 વાર આ પત્રમાં પોતે પરમાત્મા રૂપ છે તેમ લખ્યું. અમારો દેશ હરી છે, અમારી જાત હરી છે, અમારો કાળ હરી છે, અમારો દેહ હરી છે, અમારું રૂપ હરી છે, અમારું નામ હરી છે, અમારી દિશા હરી છે, અમારું સર્વ હરી છે. હરિનો અર્થ વચનામૃત 209માં પ્રકાશ્યો કે અમે આવા શબ્દ વાપરીએ ત્યારે તેનો અર્થ હરિ, સિદ્ધ, ઈશ્વર, પરમાત્મા, પરમેશ્વર, ભગવત વગેરે છે. પરમ તત્વ જ છે, બીજું કાંઈ નહીં. હવે પરમાત્મા દશા હાંસલ થઈ. વચનામૃત 680માં 9 9 વખત લખ્યું કે પોતે વર્તમાને વિદ્યમાન વીર છે, વર્તમાને વિદ્યમાન મહાવીર છે, બીજા શ્રી રામ છે કે બીજા શ્રી મહાવીર છે, કલ્પવૃક્ષ છે, અમૃતસાગર છે, પરમ શાંતિના ધામરૂપ છે, પરમાત્મા સ્વરૂપ છે. અને લેખિતનમાં લખ્યું ઓમ શ્રી મહાવીર, એટલે કે પરમાત્મા દશા હાંસલ થયા બાદ આત્મસિદ્ધિ શાસ્ત્ર લખાયું છે. આત્મસિદ્ધિ આગમ વાણી છે, 14 પૂર્વનો સાર છે. તીર્થંકરની વાણીના 35 અતિશય હોય છે એમ શાસ્ત્રમાં લખેલ છે. 13મો બોલ એ છે કે ગમે તેવા કઠણ વિષયને સહેલો બનાવવો, અને 20મો બોલ એ છે કે પરનિંદા રહિત મૂળ સત્ય છોડવું નહીં. પૂજ્ય બ્રહ્મચારીજી લખે છે અનુભવ વાણી કે આત્મસિદ્ધિ શાસ્ત્ર 14 પૂર્વનો સાર છે. સર્વધર્મ અંગેના સર્વ સંશયો દૂર થાય છે. એક જ ગાથામાં આખી વેળા જાય તો પણ કલ્યાણ કરે છે. મોટા મોટા આચાર્યોની પણ શાન ઠેકાણે લાવે એવી આ આત્મસિદ્ધિ છે. વચનામૃતનો અર્થ હું સમજુ છું એટલો જ છે એમ માની ન લેવું. કહે છે નેમિનાથ ભગવાનને પશુની દયા આવી, તેની કરતાં વધારે દયા આવી અને આ આત્મસિદ્ધિ કૃપાળુદેવે લખી. માત્ર અંતરંગ સાધનાથી અરીસાભુવનમાં કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું એ ચમત્કારી છે. પરમ કૃપાળુદેવે આવો ચમત્કાર અંતરંગ સાધનાથી પ્રાપ્ત કર્યો છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. બધા શાસ્ત્રો મોટા મોટા મહાભારત કે પુરાણો વાંચ્યા હોય પણ આત્મસિદ્ધિ વાંચ્યા બાદ હાશકારો થાય એમ પોતાની અનુભવવાણી પૂજ્ય બ્રહ્મચારીજી પ્રકાશે છે. 14 પૂર્વના સારૂપ આત્મસિદ્ધિમાં તો ભલભલાને માન્ય કરવી પડે તેવી વાતો છે. કહે છે તેથી વધારે હું જાણું છું એમ કહેનાર કંઈ જાણતો જ નથી. તેમાં ભૂલ દેખનાર પોતે જ ભૂલ ખાય છે. કેમ કે જે પૂર્ણ વિતરાગ હોય તે જ સર્વજ્ઞ સંભવે.
પૂજ્ય પ્રભુજી કહેતા કે મહાવીર સ્વામીએ ત્રિપદી ઉત્પાદ, વ્યય અને ધ્રુવ ઉપદેશમાં પ્રકાશ્યું અને ગણધર શ્રી ગૌતમ સ્વામી બધું સમજી ગયા. તે પ્રમાણે આત્મસિદ્ધિના એક એક વાક્ય લબ્ધિ વાક્ય છે. આ લખનાર કોણ? છેલ્લો શિષ્ય હતો વીર પ્રભુનો. શ્રી ત્રિષષ્ઠી શલાકા પુરુષ ચરિત્ર ભાગ 4 સર્ગ 12 પાનું 239. શ્રી હેમચંદ્રાચાર્ય મહારાજ લખે છે કે શ્રી વીર પ્રભુને 14,000 મુનિઓ, 36,000 સાધ્વીઓ, 314 પૂર્વધારીઓ, 1300 અવધિ જ્ઞાની, 700 વેકરી લબ્ધિવાળા અને તેટલા જ કેવળી અને તેટલા જ અનુત્તર વિમાને જનારા, 500 મનઃપર્યો જ્ઞાની, 1400 વાદી અને 1,59,000 શ્રાવકો અને 3,18,000 શ્રાવિકાઓ એટલો પરિવાર થયો. આ તો ચોથારાની વાત છે. આ બધામાંના એક એવા શ્રીમદ્ રાજચંદ્ર પોતે કહે છે કે લઘુશંકા જેટલો પ્રમાદ કરવાથી તેમને આટલા ભવ કરવા પડ્યા. પણ હવે જન્મથી અજ્ઞાન યોગીપણું નથી અને જે પુરુષનું દુર્લભપણું ચોથા કાળને વિશે હતું તેવા પુરુષ તે વખતે ચોથા કાળને વિશે આ લિસ્ટમાં કયા ગ્રુપમાં હોઈ શકે? એ વખતે એમની દશા કેટલી ઊંચી હશે કે અલ્પપ્રમાદ ન થયો તો ભવભ્રમણ ત્યારે જ પતી ગયું હોત અને ભગવાન મહાવીર સાથે સિદ્ધશિલાએ પહોંચ્યા હોત. હે કૃપાળુ, તારા અભેદ સ્વરૂપમાં જ મારો નિવાસ છે. અત્યારે તો આ દશા છે. વચનામૃત 680. હવે લેવા દેવાની કડાકૂટથી છૂટા. તારી પાસે છે તે બધું મારી પાસે પણ છે. આ આખો આત્મપ્રવાદ, ગંધર્વાદનો સાર, 14 પૂર્વનો સાર આત્મસિદ્ધિ શાસ્ત્રમાં આ જમાનામાં લખાયેલ છે. માગધી ભાષામાં તો ઘણા શાસ્ત્રો લખાયા છે, પણ જીવની એ સમજાય એવી બુદ્ધિ નથી. એટલે કૃપાળુદેવે સમજાય એવું લખ્યું. માત્ર ગાવાનું નથી, વિચારવાનું છે. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. એક એક ગાથા પર 100 100 ગાથા લખે તો એનો અર્થ પૂરો થાય એમ નથી. પૂજ્ય બ્રહ્મચારીજી બોધામૃત પત્રાંક 389 કહે છે, ફરી અર્થ કરીએ તો 26 કરોડ શ્લોક પ્રમાણ થઈ જાય કે જે આત્મપ્રવાદ કે ગંધર્વાદનું માપ છે. આમાં ન્યાય નહીં, સમાધાન છે. 6 દર્શનનો અભ્યાસ કરી સાચું દર્શન કયું છે તેનો નિર્ણય બધા મુમુક્ષોથી કાંઈ થાય નહીં. એક દર્શનનો નિર્ણય કરતાં આખી જિંદગી પૂરી થઈ જાય. કૃપાળુદેવ જેવા અલૌકિક પુરુષ જ આ કરી શકે. નડિયાદમાં આત્મસિદ્ધિ લખાયા બાદ એક નકલ પૂજ્ય પ્રભુશ્રીજી પર મોકલી અને સાથે પત્ર લખી જણાવ્યું કે આપને એકાંતમાં સ્વાધ્યાય અર્થે મોકલી છે. વચનામૃત 719. મુનિ દેવકરણજી પણ આગળ પર અવગાવે તેમ જણાવી કહ્યું કે જો તેમની વિશેષ જિજ્ઞાસા હોય તો પ્રત્યક્ષ સત્પુરુષ જેવો મારા પ્રત્યે કોઈ પરમ ઉપકાર કર્યો નથી. એટલે કે પરમ કૃપાળુદેવ શ્રીમદ રાજચંદ્ર
પરમાત્મા શ્રીમદ રાજચંદ્ર ભગવાન
જેવો મારા પ્રત્યે કોઈએ પરમ ઉપકાર કર્યો નથી એવો આત્મામાં અખંડ નિશ્ચય લાવી અને આ દેહના ભવિષ્ય જીવનમાં પણ તે અખંડ નિશ્ચય છોડું તો મેં આત્માર્થ જ ત્યાગ્યો અને ખરા ઉપકારીના ઉપકારને ઓળવવાનો દોષ કર્યો એમ જ જાણીશ. એવો નિશ્ચય વર્તાવીને પૂજ્ય પ્રભુજીના સમાગમમાં જ અવગાવામાં હરકત નથી એમ લખ્યું. શ્રદ્ધા ન હોય ત્યાં સુધી ગ્રહણ થતાં વાર લાગે, પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે. સત્પુરુષ જેવો મારા પ્રત્યે કોઈ ઉપકાર કર્યો નથી, મરતા સુધી આ ન ભૂલવું. જેણે આત્મસિદ્ધિ વાંચવી એમ નક્કી કર્યું, જેને આત્મસિદ્ધિ વાંચવી હોય તેણે એટલી શ્રદ્ધા તો જરૂર રાખવી. આત્મસિદ્ધિ વાંચવા એટલી શ્રદ્ધા પ્રથમ જોઈએ જ એમ પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધ્યું છે. કેમ ભૂલું ઉપકારો હે રાજ, તારા કેમ ભૂલું ઉપકારો, વીરમાં હું ને વીર મારામાં એમ દર્શાવ્યો ગર્તવારો. કૃપાળુ તારા કેમ ભૂલું ઉપકારો. લઘુરાજ કહે રાજ કૃપાથી, શ્રી સૌભાગ કહે રાજ કૃપાથી, આંબ્યો ભવનો કિનારો કૃપાળુ તારા કેમ ભૂલું ઉપકારો. આ મંજિલે પહોંચાય કેમ? સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્રની સીડીએ ચડીને, સ્મરણ મંત્રની સીડીએ ચડાવ્યો, આંબ્યો ભવનો કિનારો હે રાજ, તારા કેમ ભૂલું ઉપકારો. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.